લંડનના વિશ્વવિખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે દર્શને પધાર્યા ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક શ્રી ઓસમાણ મીર. યુકેની ધરતી પર ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું દર્શન કરાવતા આ અદ્ભુત મંદિરે પધારેલા શ્રી ઓસમાણ મીરનું પૂજ્ય યોગ વિવેકદાસ સ્વામી અને અન્ય સંતોએ સ્વાગત કર્યું. ભગવાનના દર્શન, અભિષેક કરી પોતાના પુત્ર શ્રી આમિર અને સાથીઓ સાથે પધારેલા શ્રી ઓસમાણ મીરે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદની સ્મૃતિઓ કરી. ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિ સમક્ષ ભજનનું સુંદર અર્ઘ્ય અર્પી તેમણે પોતાની ભાવોર્મીઓ રજૂ કરતા જણાવ્યું.
હસવું તમારું મોહક વાત, હસવું તમારું.
મારા માટે અહોભાગ્યની વાત એ છે કે આજે લંડન અહીંયા મંદિરમાં દર્શન કરવાનો જે મોકો મળ્યો તો મારા માટે બહુ જ અહોભાગ્યની વાત છે. યોગીજી મહારાજ અને પછી પ્રમુખ સ્વામીજી મહારાજ અને અત્યારે મહંત સ્વામીજી મહારાજ, સંતોની ત્રણેયના આશીર્વાદ અમને મળ્યા છે. અને બસ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે કાયમને માટે અમારા ઉપર એમના આશીર્વાદ રહે, બસ એવી જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.